ફાઇનલ દર્શક મિત્રો, આપણે દાતારના દર્શન કરી લીધા છે અને અત્યારે જઈ રહ્યા છીએ નગારિયા પથ્થર તરફ, જે અહીંયાથી થોડાક અંતરે દૂર આવ્યો છે. તો અહીંયા પગથિયા નથી, આપણે નગારિયા પથ્થરે જવું હોય તો પગથિયા નથી. આ રીતનો રસ્તો છે પથ્થરવાળો. આ રસ્તામાંથી આપણે નગારિયા પથ્થર જઈ શકીએ છીએ. આ રીતનો રસ્તો છે, જોઈ શકો છો, પથ્થરવાળો, અને ઉપરની સાઈડમાં આપણે અત્યારે જવાનું છે. દર્શક મિત્રો, આપણે નગારિયા પથ્થર તરફ જઈ રહ્યા છીએ અને આ ભાઈ નગારિયા પથ્થરથી અત્યારે આવી રહ્યા છે. તમારો અનુભવ કેવો રહ્યો?
અરે ખૂબ જ મજા આવી એમ.
અને
પથ્થર છે એ નગારા ઘોડે વાગે છે. એકવાર આવો ને જિંદગીની મોજ માણો હોય દાતાર પીરથી નીચે.
દાતાર પીરથી નીચેના ભાગમાં તમે જોઈ રહ્યા છો, પાછળની ટોચ દેખાય છે, ત્યાં જ આપણે જવાનું છે. અને ત્યાં નગારીયો પથ્થર કહેવામાં આવે છે. પથ્થર છે પણ નગારા જેમ વાગે છે, અલૌકિક રહસ્ય છે, ત્યાં આપણે જવા જઈ રહ્યા છીએ. જો આ રેકોર્ડિંગ, આ ભાઈ રેકોર્ડિંગ કર્યું છે.
અમે વિડીયો બનાવીને બી આવ્યા છીએ.
જો પથ્થર વાગે છે. આ સાંભળવામાં એવું લાગશે કે કોઈ નગારું વાગતું હોય, પણ આ પથ્થર આ રીતનો વાગે છે. ચાલો આપણે નગારિયા પથ્થર તરફ જઈએ.
જય ગિરનારી.
જય ગિરનારી. દર્શક મિત્રો, રસ્તો કાચો છે અને પથ્થરવાળો છે, એટલા માટે ખાસ કરીને ધ્યાનથી તમારે પગ મૂકવો. થોડીક પણ મિસ્ટેક થઈ જાય તો તમારો પગ પણ અચકાઈ જાય છે, એટલા માટે ખાસ કાળજી રાખવી તમારે. રસ્તો થોડોક ઉપર ખાબડ છે, પથ્થરવાળો. તો ફાઇનલી દર્શક, અત્યારે આપણે જોઈ શકો છો કાચલિયા વીરડા તરફ આવ્યા છીએ. જે પણ નગારિયા પથ્થર તરફ જતા હોય છે તે આ જગ્યાએ શરણામત લીધા વગર જતા નથી. તો આ કાચલિયા વીરડામાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો આ રીતનો અહીંયા વીવડો છે. જે પણ લોકો અહીંયા આવે છે તે પ્રસાદ તરીકે આ શરણામત છે એ લીધા વગર જતા નથી. જોઈ શકો છો અહીંયા ચાર લોકો આવ્યા છે અને તે આવી રીતે આ કાચલીમાં શરણામત લઈ રહ્યા છે. દરેક વ્યક્તિ અહીંયા શરણામત લે છે અને બહુ જ મીઠું અહીંનું પાણી છે. દરેક વ્યક્તિને શરણામત અહીંયા લેવું જોઈએ. અને આપણી સાથે અત્યારે બે ટુરિસ્ટો આવ્યા છે. ક્યાંથી આવ્યા હતા?
અમરેલીથી આવ્યા છીએ. અમરેલી જિલ્લાનું સલડી ગામ છે, ત્યાંથી અમે આવીએ છીએ બે. અને આ એક બહુ જૂનો વર્ષો પુરાણો kachaliyo virdo કહેવાય છે. જ્યાં નગારિયા પથ્થર બાજુ જાય છે ને ત્યારે અહીંનું ચરણામૃત લેતા જાય છે બધાય. અને આનાથી શરીરમાં ઘણા ખરા દુઃખ છે, રોગ છે, કાંઈ પણ વસ્તુ છે, આનાથી બધું મટી જાય છે એવી કહેવામાં આવે છે એમ.
તમને ઓલ ઓવર એક્સપિરિયન્સ કેવો રહ્યો? તમે ક્યારે આવ્યા અને કેટલા ટાઈમથી અહીંયા છો તે જણાવો.
ના, અમે અત્યારે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ આ બાજુ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા છો?
હમ આ બાજુ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. હા, અને આ સતત વીડો ચાલુ છે, અખંડ છે, ખૂટતો જ નથી અહીંયા પાણી. કોને ખબર ક્યાંથી પાણી આવે છે,
કોઈ પણ કોઈ પણ ઋતુમાંથી આપણે આવીએ છીએ તો આ વીવડાનું પાણી કોઈ દી ખૂટતું નથી.
ખૂટતું નથી.
તમે ગમે તે ઋતુમાં અહીંથી શરણામત લઈ શકો છો. અને જોઈ શકો છો અત્યારે આ વીવડો તમે પાછળના ભાગમાં જોઈ રહ્યા છો. અહીંયા ઘણા લોકોએ રૂપિયાના સિક્કા પણ નાખ્યા છે, જોઈ શકો છો આવી રીતે. અને કાચલીમાં આપણે તે શરણામત લેવા જઈ રહ્યા છીએ.
કાચલીમાં લેવામાં.
તો આ કાચલિયા વીવડાના આવી રીતે અહીંયા આ જે કાચલા છે તેમાં આપણે શરણામત લેવાનું રહે છે, તો આપણે શરણામત લઈ લઈએ.
મીઠું ટોપરા જેવું પાણી.
એવું કુદરતી પાણી છે તે કોઈ પણ જગ્યાએ તમે ક્યારેય પણ પીધું નહીં હોય. અમુક રોગ જે આપણા શરીરમાં હોય છે તે આ પાણીથી પણ મટી જાય છે. એવું કુદરતી અને નેચર રીતે આ પાણી તમે જગ્યાએ જોઈ શકો છો.
રેકોર્ડિંગ કરો એટલે અવાજ હરખો આવે.
વગાડ વગાડ.
તમે નીચે ઉભા રહી જાઓ એટલે હરખો અવાજ આવશે એકદમ. ઢોલ નગારા વાગ્યા કરે ભાઈ.
કેટલા પથ્થરમાં વાગે આવું?
આ એક ને એક બે માં
તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે નગારિયા પથ્થર તરફ આવી ગયા છીએ. જોઈ શકો છો પાછળની સાઈડમાં બે એવા પથ્થર છે જેની દ્વારા બીજો પથ્થર આપણે મારીએ છીએ તો નગારા જેવો અવાજ આવે છે. બે જ પથ્થર એવા છે જેમાં નગારા જેવો અવાજ આવે છે. બીજા પથ્થરમાં આપણે વગાડીએ છીએ તો કોઈ અવાજ એવો આવતો નથી. પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો બે પથ્થર છે એવા, ઉપર અને એક નીચે. અને આ નગારા જેવી તાલ તમને અત્યારે વિડીયોમાં સંભળાતી હશે. દાતાર દેવના ડુંગરે તમે જ્યારે પણ આવો છો તો આ નગારિયા પથ્થર તરફ આવવાનું નહીં ભૂલતા. થોડાક જ અંતરે આ નગારીયો પથ્થર આવ્યો છે. અવાજ તમને વિડીયોમાં અત્યારે સંભળાતો હશે. થોડોક નજીક જઈને તમને અવાજ સંભળાવું.
હવે ઓલા પથ્થરે જાય જ્યાં ખાલી નગારાનો અવાજ. આનો અવાજ ઝાલરનો એમાં આવી ગયો.
હા, જો ઉપરના ભાગમાં એક ભાઈ અત્યારે જોઈ શકો છો પથ્થર દ્વારા પથ્થર મારી રહ્યા છે અને નગારા જેવો અવાજ તમને સંભળાશે. જો ઉપર જે પથ્થર છે તેમાં નગારા જેવો અવાજ આવે છે અને નીચે જે પથ્થર છે તેમાં ઝાલર જેવો અવાજ તમને અત્યારે સંભળાય છે.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે નગારિયા પથ્થર તરફ આવ્યા છીએ. જોઈ શકો છો અવાજ આવી રહ્યો છે, નગારા જેવો અવાજ આવે છે. અત્યારે આપણે પથ્થરમાં નીચેના ભાગમાં ઝાલર જેવો અવાજ આવે છે અને ઉપરના ભાગમાં નગારા જેવો અવાજ તમને સંભળાઈ રહ્યો છે. હમ દર્શક મિત્રો, ઉપરના જે પથ્થર છે તેમાં નગારા જેવો અવાજ આવે છે, નીચે જે આ પથ્થર છે તેમાં ઝાલર જેવો અવાજ આવે છે. ચાલો તમને સંભળાવીએ. તો આ રીતનો અવાજ આ જગ્યાએ આવે છે. અદ્ભુત રહસ્ય છે, વૈજ્ઞાનિકો પણ અત્યારે આ રહસ્ય સુલઝાવી નથી શક્યા.
હું રાજકોટથી આવું છું અને દાતાર બાપુએથી અડધો કિલોમીટર હાલીને એટલે એક નગારીયો પાણો આવે છે અને એક ઝાલરનો પાણો આવે છે. એમાં બેયમાં નગારા, એકમાં નગારા જેવો અવાજ આવે છે અને એકમાં ઝાલર જેવો અવાજ આવે છે. અને અમે બધા અહીંયા દાતાર બાપુએ આજે દર્શન કરવા આવ્યા છે. શિવરાજ શિવરાજ છે આજ. અને આઠ
ત્રીજો મહિનો, આઠ માર્ચ.
આઠ આઠ ત્રણ ચોવીસની સાલ અને શિવરાજ છે. અને દાતાર બાપુ અમે બધા દર્શન કરવા ભેળા મળીને આવ્યા છે.
તો ખૂબ ખૂબ આભાર રાજુભાઈનો. રાજુભાઈએ ખૂબ સારી રીતે માહિતી આપી આ જગ્યાની. તમે પણ જ્યારે દાતાર પીરના દર્શને આવો તો આ જગ્યાએ આવવાનું નહીં ભૂલતા. તેની થોડુંક જ અંતરે આ જગ્યા આવી છે.